જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં આપણે સફલા એકાદશીનો મહિમા, વિધિ તથા તેની વ્રતકથા સાંભળીશું. માગસર વદ અગિયારસને સફલા એકાદશી કહેવામાં આવે છે. દરેક એકાદશી શ્રી નારાયણને સમર્પિત છે. આ એકાદશી પણ ઉત્તમ એકાદશીઓમાંની એક છે. આ દિવસે ભગવાન શ્રી નારાયણનું પૂજન અર્ચન કરવું જોઈએ. આ એકાદશીની વિધિ અન્ય એકાદશી જેવી જ છે અને તેનું વ્રત પણ શ્રેષ્ઠ ગણાય છે. આ માસમાં ઉપલબ્ધ ફળ ફળાદી વડે એકાદશીનું જે પૂજન કરે છે તે શ્રી પુરુષોત્તમ નારાયણને વધુ પ્રિય છે. સર્પોમાં જેમ શેષનાગ શ્રેષ્ઠ છે, સર્વ પક્ષી સમુદાયમાં ગરુડ શ્રેષ્ઠ છે, યજ્ઞોમાં અશ્વમેઘ યજ્ઞનો અગ્રતા ક્રમ આવે છે, દેવોમાં વિષ્ણુદેવ શ્રેષ્ઠ છે, મનુષ્યોમાં બ્રહ્માંડ શ્રેષ્ઠ છે. એ પ્રકારે સર્વવ્રતોમાં એકાદશી વ્રત શ્રેષ્ઠ વ્રત છે. ભગવાન નારાયણની પૂજા નાળિયેર, લીંબુ, દાડમ, સોપારી વગેરે ફળો દ્વારા કરવી. આ એકાદશીના રોજ દીપદાનનો વિશેષ મહિમા છે. હવે આપણે સફલા એકાદશીની વ્રતકથા સાંભળીશું. એક દિવસની વાત છે, ભગવાન શ્રી કૃષ્ણ આસન માથે આરામ કરતા હતા. એવા સમયે ધર્મરાજાએ ભગવાનને પૂછ્યું, હે પ્રભુ, માગસર વદ અગિયારસ સફલા એકાદશી કહેવાય છે, તે સાથી કહેવાય છે અને તેનું વિધિપૂર્વક વ્રત કેમ કરી શકાય? આ એકાદશીના દેવતા કોણ છે અને તેનું શું ફળ મળે છે તથા તેનું મહાત્મ્ય શું છે તે કૃપા કરી અને મને સમજાવો. ત્યારે ભગવાન કહે છે, હે રાજન, માગસર વદ અગિયારસ સફલા અગિયારસ ગણાય છે. તેના દેવ નારાયણ છે. માટે આ વ્રત કરનારે ભગવાન નારાયણની ભક્તિભાવપૂર્વક પૂજા કરવી. આ દિવસે નિષ્ઠાપૂર્વક ઉપવાસ કરવો અને ભગવાનનું ધ્યાન ધરતા રહી જાગરણ કરવું. સફલા એકાદશીના વ્રતના પ્રભાવથી સર્વ સંકટ દૂર થાય છે, સુખ, સંતોષ અને સમૃદ્ધિ મળે છે અને અનંત કાળે વિષ્ણુપુરીમાં વાસ થાય છે. હે ધર્મરાય, પુરાણ સમયે સફલા એકાદશી વ્રતના પ્રભાવે કેવા કેવા સંકટો દૂર થયા અને સુખ સંપત્તિ મળેલી એવી એક રાજાની કર્મકથા હું તમને કહી સંભળાવું છું. તે આપ મનનપૂર્વક શ્રવણ કરો, જેથી સફલા એકાદશીનું મહાત્મ્ય પણ આપ પામી શકશો. પૂર્વકાળે ચંપાવતી નગરીમાં મહિષ્મન રાજા રાજ્ય કરતો હતો. તે ધર્મિષ્ઠ, જ્ઞાની, દયાળુ અને પ્રભુ ભક્તિવાળો હતો. તેને ચાર પુત્રો હતા, પણ મોટો પુત્ર અજ્ઞાની, અવિચારી, લંપટ હતો. તે પરસ્ત્રી ગમન કરતો હતો, ચોરી લૂંટફાટ પણ કરતો હતો. આવા ધર્મિષ્ઠ રાજાને આવો અસંસ્કારી પુત્ર હોવાથી મહિષ્મન રાજા ઘણો જ દિલગીર થતો હતો.
પુત્રને સુધારવા તેણે ઘણા જ પ્રયત્નો કર્યા, પણ તેમાં તેને સફળતા ન મળી. તેથી રાજાએ પુત્રનો ત્યાગ કર્યો અને તેને રાજ્યમાંથી કાઢી મૂક્યો. રાજાના ભયથી આ કુમારને કોઈ સગાવહાલાએ પણ આશ્રય ન આપ્યો અને આથી જ રાજકુમાર વિચારવા લાગ્યો કે સગા સંબંધીઓએ પણ મારો ત્યાગ કર્યો છે, હવે મારે ક્યાંક ચાલ્યા જવું જોઈએ. એમ વિચારી તેણે ચંપાવતી નગરીનો ત્યાગ કરી તે અરણ્યમાં ચાલ્યો ગયો. જંગલમાં તેણે અનેક પશુઓનો શિકાર કર્યો અને ચોરી લૂંટફાટ કરવા માંડી. તે માંસ ખાતો અને લોકોને લૂંટી રંજાડવા લાગ્યો. એક દિવસ રાજાના સૈનિકોના હાથે તે પકડાયો, પણ રાજકુમાર જાણી તેઓએ છોડી મૂક્યો. તેથી તે તો ઘણો જ બળમાં આવ્યો અને ઘણો ઘાતકી, દયાહીન અને લંપટ બની ગયો. તે જીવ હિંસા કરતો, પરસ્ત્રી ગમન કરતો, માંસ મદિરા પીતો અને જંગલમાં ભટક્યા કરતો અને રાત્રે જૂના પુરાણા પીપળાના ઝાડ નીચે સૂઈ રહેતો. આ પીપળો પવિત્ર હતો. પીપળાના વૃક્ષમાં દેવત્વ હતું, પણ આવા અજ્ઞાની લંપટને તેનો ખ્યાલ નહોતો. ઘણા દિવસો તે જંગલમાં ભટક્યો. માંસ અને ફળ તેના આહાર હતા. તેના શરીરના વસ્ત્રો પણ ફાટી ગયા અને નગ્નાવસ્થામાં રખડવા લાગ્યો. આવી કપરી દશા તેના પાપ કર્મોના લીધે થઈ. પણ એક મંગલ દિવસે આવા પાપીના હાથે અનાયાસે મંગલ કાર્ય અજાણતાથી થઈ ગયું. એ દિવસ હતો માગસર વદ દસમ, જે સફલા એકાદશીનો આગલો દિવસ. આ દિવસે તે જંગલમાં રખડ્યો, પણ કોઈ શિકાર ન મળ્યો. ફળ શોધવા ગયો, પણ ફળ ક્યાંય નજીકમાં ન મળ્યા. ભૂખથી તેનું શરીર ક્ષીણ બની ગયું. આથી તેની શક્તિ હણાઈ ગઈ હતી. તે રાત્રે પીપળાના વૃક્ષ નીચે નગ્નાવસ્થામાં સૂઈ રહ્યો. રાત્રે ખૂબ જ ઠંડી પડી, તેથી તેનું શરીર ઠંડીમાં જકડાઈ ગયું. તેનામાં ઉઠવાની શક્તિ પણ ના રહી. બીજા દિવસે સફલા એકાદશી આવી. બપોર થયા અને સૂર્યના તાપથી તેનામાં થોડી શક્તિ આવી. તે ઉઠ્યો અને થોડે દૂર જઈ થોડા ફળ વીણી લાવ્યો અને પીપળાના થડ પાસે મૂક્યા અને બોલ્યો, હે ભગવાન, આ બધા ફળ આપને અર્પણ કરું છું. આપ મારા પર દયા કરો, મારા દુઃખનું નિવારણ કરો. એમ મનોમન સ્તુતિ કરી અને રાત્રે ભૂખના લીધે તેનું જાગરણ થયું. આમ અજાણતા સફલા એકાદશીનો ઉપવાસ થયો અને જાગરણ થયું, તેથી તેને વ્રતનું ફળ મળ્યું. સવારે ભગવાન નારાયણની કૃપા થઈ. એક દૈવી ઘોડો રાજકુમારની નજીક આવ્યો. ઘોડા ઉપર સુંદર પલાણ હતા, સુંદર વસ્ત્રો અને આભૂષણો હતા. તે જોઈ રાજકુમાર ઘોડા પાસે ગયો.
તે વખતે આકાશવાણી થઈ, હે રાજકુમાર, અજાણતાથી પણ તે સફલા એકાદશીનું વ્રત કર્યું છે, તેથી તેનું ફળ તને મળે છે. આથી તું તારા રાજ્યમાં જા, તને નિષ્કંટક રાજ્ય મળશે. રાજકુમાર તો રાજી થઈ ગયો. તેણે વસ્ત્રો અને આભૂષણો પહેરી લીધા અને નગરીમાં પાછો આવ્યો. પોતાના પિતાને પ્રણામ કર્યા. વ્રતના પ્રભાવે રાજાએ પણ તેને આવકાર્યો અને તે સત્કર્મી બન્યો એ જાણી તેને રાજ્ય સોંપ્યું અને પોતે ભગવાનના સ્મરણમાં ધ્યાન પૂરવ્યું. રાજકુમાર રાજા થયો અને વ્રતના પ્રભાવે તેને પતિવ્રતા સદ્ગુણી પત્ની મળી. તેને પાંચ પુત્રો થયા. રાજકુમારે ભગવાન નારાયણનું નિષ્ઠાપૂર્વક પૂજન કરતા કરતા રાજ્ય ચલાવવા માંડ્યું. એ વૃદ્ધ થયો એટલે મોટા પુત્રને રાજ્ય સોંપી તે વનમાં ગયો અને પ્રભુ ધ્યાનમાં મગ્ન બન્યો. અંતે મૃત્યુ સમયે વિષ્ણુપુરીમાં ગયો. આમ એકાદશીના નામ પ્રમાણે સફલા એટલે સફળતા, જે દરેક કાર્યમાં સફળતા અપાવે છે. આમ જે કોઈ માગશર વદ અગિયારસ સફલા એકાદશીનું વ્રત કરશે તેને સર્વ સંતોષ સમૃદ્ધિ મળશે, તેના સંકટો દૂર થશે અને ભગવાન નારાયણની કૃપાથી તેનો વિષ્ણુપુરીમાં વાસ મળશે. બોલો લક્ષ્મીપતિ ભગવાન નારાયણની જય. જો તમને આજની આ કથા પસંદ આવી હોય તો એક લાઈક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજની આ કથા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.